હાલો ગાઈજીસ, આવી જાય છે રેંગલ એરિયાની અંદર પાછો ગેમ પ્લે કરવા.
થઈ જાય.
આપણે ઉડે જે કે બાકી બે તો રેન્ડમિયા જ હોય છે, કોઈ ભેરિયા મળતા જ નથી મને તો બરોબર કે અમે ચાર જણા રમીએ એકવી. પીપી બિંજો ને S12 કે મળે છે. તો અહીંયા ઉતરતો તો એ ક્યાંય ગયો હારો? એ જોયો તો એક. હાલો હાલો, 4 નંબર હન્ટર જો હન્ટ કરવા મેળો બંદાને. લ્યો
એ લે બહારથી માર્યો બોલ.
બહારથી ખાધો. એ મને એ આ જો મારે
અહીંયા બહારથી મારે.
ઉભા રહ્યો, અહીંયા હલતા રે હલતા.
આવી ગયો.
એ લ્યો આવી મારી દે.
મારી દે જો, મારી દે પેલા, મારી દે પેલા.
1 2 3 બંદા આવી ગયા છે, જોવી હવે.
એ દે.
લ્યો આને કદાચ તો પીપી ભાઈજાનથી મારી લીધો હતો, હગી દીધું.
હગી દીધું જો તો.
તો તમે અહીંયા બહાર જઈને ન ખુલેવા છે ઓપનમાં?
મને થોડી ખબર હતી બારથી મારે.
મારે જ તેને શું લેવાનો મારે. હાલો ગાઈજીસ, પાછા આવી જાય છે ગાડી લઈને. હવે જ આવી બીજા ઇવેન્ટ. આવો આવો, ઉતરો ઉતરો, જલ્દી ઉતરો ભાઈ. હાલો હાલો
હા નહીં એને પેલા હાલ ઉપર.
હાલો ગાઈજીસ, બીજા ઇવેન્ટે કોઈ બંદા હતા નહીં એટલે પછી એટલું ઉડાડી દીધું. મારો મારો, હાલો ઓલા બંદા પાસે જવાનો, પૂરો કરો. હાલો હાલો.
ઓલાને વાહે લે હાલ.
હા ઓલા ઇવેન્ટમાં ગાઈજીસ એકલું લૂંટ્યું જ તે, એટલે પછી બધું કાપી નાખ્યું. ત્યાંથી લૂંટ બૂટ કરીને આવી જાય છે આ બધું બંદા ખોટારો ઓપ્ટિમસ ને.
ઓલો અહીંયા આવે લે, આખો લે, આખો લે.
આ બી શું લેવા ગયા પણ?
ફેરવ હવે, ફેરવ ફેરવ ઓલા પેલા.
એ માણી એ એ એ રહી ગયા રહી ગયા રહી ગયા ભાઈ. હમણાં ચાર એનું ક્રોસિંગ થઈ જતા એને ભૂત બની જાત બધા એકારે.
ફૂલ સિક્સ સિક્સ છે, ફેરવ.
મારો મારો, હાલો ટેમ્પો બેનો. એટલે આપણ કા મોઢામાં થોડી ભરાઈ દો એને.
ક્યાં લે છે?
હાલો હવે મોઢામાં ભરાઈ દો. હાલો મારો. એ એ એ એ એ એ રહી ગયા રહી ગયા ભાઈ, મરતા મરતા બચી ગયા છે.
કન્વર્ટ થાશે પોટિયા.
ફોડો હવે જરીક એવું જ છે, ફોડો.
હું પૂરી મારે.
ઓપ્ટિમસ નો બલાત્કાર કરી નાખ્યો રોડ વચ્ચે. બિચારાને અફસોસ થતો હોય છે, એના ભેરિયાય કોઈ નથી અહીંયા. એ ઉપર બંદા છે પહાડીએ, અહીંયા સ્મોક કરી દઉં છું, ઉપર બંદા છે.
ક્યાં ઉપર?
હવે ઉપર, હવે જમણી બાજુ. હું આગળ ઘરે લઈ લઉં ગાડી.
ગાડી ઘરમાં વહી જાય, ઘરમાં વહી.
હા હા ભાઈ, ઘરમાં જ નાખી દઉં છું, એટલે મને તો કોઈ મારે નહીં.
હાલ ઓલો ફાઇટ લઈ લે ઓલા, હાલ જલ્દી એક્ટિવ કરીને ફાઇટ લઈ લે.
હા રિપેર તો કરો.
સમજ રહા હે, એક્ટિવ કરકે ફાઇટ લેતે.
हाँ, મુझे ગુજરાતી હોતી હૈ.
Watch out!
You know, I understand Gujarati properly.
હાલ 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 હાલ.
હાલો હાલો, આવું છું ભાઈ.
હા પણ હાલ
ગાડી નીકળે એટલે તો વાર લાગે ને, હાલ ને હાલ ને કરે છે તી. ઓલા બે પાસે ગાડી ગઈ છે,
ઉપર ગઈ ઉપર.
વહી ગઈ.
હાલો હાલો, જો અહીંયા હું ઉપર ઉપર આ રિકોઈલે બંદા છે.
હાલો હાલો, તો
રિકોઈલે વહી.
આવ્યો આવ્યો, ગાડી બદલાવ દેવા, પેટ્રોલ નથી.
એ મને અહીંયા
હાલો 3 number, 4 number, get in the car bro, get in the car. Oh, you have a car? Okay okay, come come. મેં આગળ જતા. અહીંયા શું કરો છો? અહીંયા બોટિયા મારવા ઉભા રહી ગયા.
કોનું કિલ હતું આ?
બંદા બંદા.
આની અંદર, આની અંદર નાખ.
હા, મને ખબર છે ભાઈ, પગલા આવે છે.
અહીંયા બે જણા છે, નાખ નેડ કર અહીંયા.
અરે હાલો મોલી, હાલો બીજી મોલી. ક્યાં છે? એક કે મોલીમાં હળગતા નથી. જો ક્યાં મોલી નાખી.
બે ક્યાં પડી આ મોલી, ક્યાં પડી બોલ.
હાલો એકને તો નાખ્યો, ગેંગ બેંગ થઈ ગઈ છે એકની.
હાલી હળક છે, હળગ્યો હળગ્યો. હાલ અહીંયા ઉપર નોક છે,
ક્યાં પણ મારા બોમ્બની આડા આવો છો? આગા જાવ.
ઉપર નોક છે, ઉપર નોક છે, જા જલ્દી.
હા ભલે રહ્યો, ન્યા ન્યા ઉભા રહેજો, કોઈ ફળિયું કરો માં બારીઓમાં.
ઓટો મારી દે હો, ઓલો ઓટો મારી દે.
ઓટો હોય તો મારે ને, ઓટો વાળો તમે પૂરો કરી નાખ્યો.
એ મારું કિલ કોક ચોરી ગયું કિલ.
એ એમ જ થાય ભાઈ, એમાં ને એમાં બેઠા રહ્યો ને.
Their vehicle is
નથી આવ્યું.
એ બાર ગાડી આવી.
smoking!
એ મફતનું કેલ, આવું છું આવું છું, મફતનું કેલ, મફતનું કેલ.
એલા યાર આ કોક
એ બંદો ઉતરો મારી પાસે, બંદો ઉતરો પાછળ. અહીંયા બંદો
Watch out!
ચોરી ગયો આ.
ઉતરો.
મારા કેટલા કિલ ચોરી ગયો.
એ તો ચોરાઈ જાય ભાઈ, બધી બાજુ બંદા હોય તો.
Watch out!
માં ઠોકી તારા બંદા.
મારો ભાગે, એ ભાગે, મારો મારો.
હાલો ઓલા પાસે હાલ.
હાલો હાલો, એ ઉપર બંદો બંદો.
Watch out!
અરે એ તો બોટ
એ એક લકરા કાકા છોટા
લગરા કાકા, એ બોટિયો હતો.
બોટ છે ઈ.
હાલો હાલો, 4 number, 3 number, get in the car.
આ જો ચાર જણા મને મારે છે, આવજો.
અરે 4 ની હોહર વોનો નીકળું ને તો મારું નામ બદલી નાખવાનું. હાલો જો, હાલે બેઠ ને 3 નંબર વિઠ્ઠલ દિનકા.
એકાદો નોક કાઢ હાલ જલ્દી.
અરે ન્યા જઈને એકાદો નહીં, બધાને ઉડાડી દઉં. ઉભા રે, ભોગવા દો એટલી વાર. એક ધાબા પર હું તો
હા,
ઓહે ડીબીએસ બીબીએસ ને બધે. ઓહો ઓહો, એકાદો તો ફૂટ. હા, એક ને એક ને એક ને એક ને એક ને ઉલેલો ઉલેલો ઉલેલો.
બધા અહીંયા છે એક ડીબી.
બા બે જ છે અહીંયા, અહીંયા તો નથી કોઈ. હાલો પતી ગયું, અહીંયા પતી ગયું છે.
હાલો, આને હું ફોડી નાખું છું.
હા, ફોડીને રિવાઈવ કરો. હાલો તાજો તાજો કરીને.
હું ફોડી નાખું.
વાહ ભાઈ, હાલો ફાઇટ બાઇટ થઈ ગઈ છે. એ આપા ભૂરા પાટ પેટમાં રાખી જો ભાઈ. ટેસ્ટથી મારવો પડશે ભાઈ, મારી પાસે આગેની ગન નથી. ઓહો, દૂરબીન એમ છે લે 2x. કેવો પણ સ્કોપ છે, ટીડીક ટીડીક કેવો આમથી આમ ફરે. હાલો હાલો આગળ જાવી, આગળ જાવી. હાલો આ એક કે વાળાને બધાને મારવી.
હા, તમારી માને આવું લે, હું આવું. લા, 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 લા.
ઓય જેકે જેકે ખૂંખાર થયો ભાઈ, હવે બગડો જેકે. આ ક્યાં છે એક કેમ વાળો?
અહીંયા ઉપર છે, આવ.
ધાબા ઉપર છે. એને તો મારે કેમ મારો, મારી ઉપર હોય એને.
હા,
મેનમાં કોઈ છે કે નહીં? ઓ ઓ ઠુમક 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 ચઈએ મેરે નાલ, ઠુમક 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 ઠુમક. વાહ ભેરું વાહ.
હાલ ઉપર વાળો નોક છે.
પણ ઓ ભાઈ મરદ નો ફાડ્યો હો પણ જેકે.
હા, કઈ કૂદો
હાલો હાલો તો એ આવ્યો આવ્યો.
અંદર ગયો, આ કૂદીને અંદર ગયો.
એ તારી ઉપર વયો જો, ઉપર વયો જો. જો ઓલાના હાથે મરવા ગયો, એની કરતા મારા હાથે મરી ગયો હોત તો મારો એક કિલ નો આવે. તમે બધા બોટિયા છો.
મારું કિલ ન થાય હું હજુ.
ક્યાં ઉપર નો કર્યો ઈ? લે હું લેતા ઉભા રહ્યો.
ઉપરથી મારું ફિનિશ લે ને.
હાલો જાઓ જાઓ ઉભા રહ્યો. અરે ઠુમક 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 ચઈએ મેરે નાલ. ટણ ચડ ચડ. આ ઘંટ રેખો ક્યાં હલવાઈ ગયો.
નહીં લે હો, ફિનિશ નહીં લે.
પણ એલા ચડો એટલે તો વાર લાગે ને કે આર પાર નો નીકળું હોપટ.
હા,
ચોથા માળે લીપમાં નથી કઈ. હાલો ભાઈ ચોરાઈ ગયો કિલ, ચોરાઈ ગયો કિલ, ચોરાઈ ગયો.
હું લાગી છે.
હા મુંજાવમાં.
હે, મારા મેચ જ નથી.
આ દૂરબીન થી એક એક ગોળી અડે કે નો અડે હારી?
આની માથે હતો આની.
હા પણ એ બધા ચોરાઈ ગયા જ્યાં હતો એ તમારી વાત સાચી, ત્યાં પેટીઓ પડી છે.
Your courage reignites my spark.
આ 2x આ બેકાર આવે P90 માં. હાલો હાલો, બેહો બેહો, મારવા જાય બંદાને. હાલો હાલો,
ફરી જ ગયો ચોરી.
গাড়িতে বসো।
હા,
ઉભા રહો, એકાદો સ્પ્રે મારો. કાંઈ નો એડું.
એને પછી તું ફાયર ને એવું કર.
હાલો ને ભાઈ, જવા દો. હાલો હાલો,
গাড়িতে বসো।
ગાડી દે બોસો. જોવી છે કોઈ મરદ નો ફાડ્યો?
ગમે એ પૂરું કર.
જોઈ બે ના તો ધોળા નીકળી જાય ઘરે. કેમ એમ
ઓપન વાળાને લઈએ જો, સ્નાઈપર વાળાને.
એક ગોળીમાં ઓલા બે ને માર નાખ્યા, બોલ. હાલો ભાઈ, હાલો તો મોતિયો મરી ગયો, મરી ગયો ભાઈ.
જો ગાડી કાઢી, લા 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 લા. ચોરી થઈને મને એટલી દાય ચડે ને હારા યાર.
પણ તમે એક બંદા ભાઈ ચાર બંદા લઈને આવો તો એ તો ચોરી થાય જ તે ને, ગમે એ મારી જાય ભાઈ. એ જો આગળ ઝાડવે આવ્યો, ઝાડવે આવ્યો.
તો અહીંયા હેરો મારે ધ્યાન.
Marked a location.
હાલો હાલો, એ ભાઈ ભાગી ગયો ખદડો. હાલો, એક નંબરનો ખદડો. એક આ 2x હારો કઈ જાતો નથી હાથમાંથી.
હા, જવા જવા હાલ હાલ.
એ ગાડી અહીંયા લઈને આવો, અહીંયા લઈને આવો, અહીંયા લઈને
গাড়িতে বসো।
બેઠ હાલ.
આવો ને. ત્યાં આવી તો ઓલો માર છે. હા કી છે એક તો એ રહી ગયો. જો કેમ ખબર જ હોય ભાઈ મને. હાલો નીકળો અહીંથી, અહીંયા કાંઈ કોઈ છે નહીં, ભાગો અહીંથી. હાલો હાલો, અહીંયા જંગ હાલે જ છે ભાઈ, પાકા પાયે.
ગાડી
જો એક આ તળમાળિયામાં છે એક,
ટ્રિપલ માં એક છે, ટ્રિપલ માં એક અહીંયા માથે
જો એક આની. ઓહો
Watch out!
છે,
કેટલા બંદા છે. રાખો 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 રાખો.
તો હું અહીંયા રાખી દઉં.
હાલો નો કાઢો બસ. હાલો હું આગળ જાઉં છું, ધીમે ધીમે આગળ જાઉં છું. એ એ એ એ
Help!
અહીંયા છે કોક.
એકલા કેમ્પરિયાની જ ગેમ છે, આખી કેમ્પરિયાની ગેમ. કોઈ મરદનો ફાડ્યો નથી.
પેલા રીલોડ નથી બોલ.
એકાદો તો મરદનો ફાડ્યો આવો કે મને મારો સરખી રીતના.
Watch out!
ટેમ્પો જો ક્યાં ઉડે છે?
આ ત્રણ મળ્યા બાજુ જો. હાલો હું આવું છું. વાહ ભેરુ વાહ.
એની પાસે કઈ કણ હતી?
કાદે P90 કાઢવા દો ભાઈ, 30 ગોળી છે. આમ થાય કાંઈ કામમાં આવી નથી આવ ગન, બેકાર ગન છે.
હાલા બધાને લેવાનું. ચાલ
ચોરીઓ ચર્ચે ચોરીઓ તે 1 HP. મેં 1 HP કર્યો ઉપર એક.
વાને
Watch out!
કયા પૂરો
ત્રણ મળીએ.
સાતની એમો છે.
હાથ P90 મૂકી હાથની એમાં મારી પાસે ક્યાંથી હોય? હાલે નીકળા હાથની એમાં માંગા. એ જો હું જ લેતા હોઉં ભાઈ, કોઈ લઈ થોડો દાવા દો, ટેમ્પોડી લેતા હોઉં બરાબર.
ટેમ્પુડી કોક લઈ જવાનું છે. લેતા આવો.
અને હવે જાય છે બંદા પાસે ગાડી.
લઈને આમાં ઠોકી દેવી છે. હાલ
હાલો હાલો,
આ વાલા આ વાલા
ઠોકી દેવાની જ વાત ભાઈ સીધી.
બીજા માળે જ છે.
એ શોપમાં બંધો છે, શોપમાં બંધો છે.
એક બાજુમાં છે.
એ ગાંજા ગાંજા.
એલા યાર, ઈ મારી ગયો. બેઠો રે એમાં ને એમાં બેઠો રે.
અરે બોમ્બ કરે છે, ઉભા રહ્યો, તમને કવર આપું.
હું ઓટો મારું.
બોમ્બ ન આવે તો અંદર ગયો. કેમ આપણી સ્ટ્રેટેજી? એને નોક કર્યો, એને નોક કર્યો. ઓલા ત્રણ માળે ભૂરા ઘરવાળાએ એનું કિલ લેતા આવું.
એમાં ને એમાં બેઠ. કોણે નો કર્યો?
અરે ઓલા ભૂરા ઘરવાળાએ ઈ મફતનું મફતનું.
એમજી વાળો ને એવું જ હતું.
તમારા ઘરમાં એક બંદો તો છે જ તે ભાઈ. અરે પાંડા,
મારી આગળ જ છું એમજી વાળો.
પાંડાને તો તમારે હુઈ દેવાય પાંડા, તમારે બાંધવાનું હોય.
મેં કર્યો.
વાહ જે કે વાહ, પૂરું પૂરું જામી ગયું, જામી ગયું.
ચાલ ગયો ઈ. ભૂરા ઘરવાળો ગયો, ભૂરા ઘરવાળો.
અરે બધા ગયા ભાઈ. હાલો હાલો, બેહો બેહો,
গাড়িতে বসো,
પોરા સાત ની એમ જ.
લઈ લો લઈ લો. એમ તો મારી પાસે વેસ્ટ છે નહીં, લ્યો હું વેસ્ટ લઈ લઉં.
પૈસા છે તારી પાસે?
હા મારી પાસે ધોમ પૈસા છે, આવો આવો.
પૈસા છે? મારે છે. હાલ હું લેવલ 2 નું લઈ લઉં.
અરે અહીંયા પૈસા મૂક્યા છે, જોતા હોય તો લઈ લો ને ભાઈ. લેવલ 3 નું અત્યારે પૈસા છે તો હોય ત્યારે ભાઈ અમે આપી દેવી ભાઈ, ભગવાનના માણસ ન હોય ત્યારે અમે ન આપી. બેહો બેહો, હાલો બેહો.
હાલ ગાડીમાં બેઠા જવા દે.
હાલો એ વિઠ્ઠલ તેડી ચારી બેઠ.
গাড়িতে
એલા
કોડ આવશે હો.
বসো।
વિઠ્ઠલિયા બેહ ને આમાં. હવે સીધી સ્કોડ આવશે, ઊભી રહે ગમે ત્યાં જાય, ગમે એટલું ફાયરિંગ આવે.
જવા દે હાલ જલ્દી, કોડ આવશે. કોડ આવશે.
આવું જ છું મારા દીકરા, તારી પાસે જ આવું છું ભાઈ, તારી પાસે જ આવું.
હા તારી માને.
માર. ત્રણ બંદા છે ઉપર, બે બંદા છે ભાઈ.
Critical damage, but I still function.
મોલી બોલી ઈ લોકો જ મોલી બોલી કરી નાખે ભાઈ, ઉપર ન થવા દેવા. એક સામેના ઘરમાં છે.
એક બાજુના ઘરમાં.
હા હા ભાઈ ખબર છે, યુએમપી વાળો ને ખચર ખચર મારે. એ ઉપર જાવ તો કયો તો ખરા,
હાલ હાલ હું ગળી ગયો ઉપર. આવ
કહેતાય નથી, પછી મરશે ત્યારે કહે. ઉભા રહો, બોમ્બ ખેંચું છું, ઉભા રહેજો, બોમ્બ નાખું છું ઘડીક ખમો.
અહીંયા અહીંયા આની અંદર.
કહું છું બોમ્બ નાખું તોય પોતે કાંક ઘા કરે છે. એ કૂદો કૂદો.
એને ટપકી ગયો
હાલા બાપા સીતારામ.
તો એક જ ગોળી મારી હો, એક જ.
હા તો એસ્ટેલ કે એક ગોળી તો ઘણી ભાઈ કિલ લેવા હાટું. ચાલે કે નેટ હારો હાલતું હોય ત્યાં સુધી. આવ કૂદ કૂદ હેઠો કૂદ કૂદ કૂદ.
હાલે ચાર નંબર ચલો.
અરે રે જ્યાં આપી દીધું હજુ એ કિલ. આમાં નથી બેઠો ને બંદો.
Not grieve.
એલા ઉપર બંદો હતો, બે બંદા આવ્યા હતા તો આપણે એક જ માર્યો, ઉપર હોવો જ પડે.
હા, એક તો મેં માર્યો જ છે.
કહું છું ને છે બંદો, જો હની બેજર લઈને બેઠો કેમ્પરિયો હરો.
એલા
આવો, હા હા આવો આવો.
ગોરા આવી ગયો. હાલ
હાલો હોજવાડી દીધો ભાઈ, હોજવાડી દીધો. ગાડીમાં બેહો બેહો ગાડીમાં. હાલો હાલો, છેલ્લાને ગોતી ગોતીને મારવાનો છે. ક્યાં છે છેલ્લો? હમ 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 રાજાજી ક્યાં કર રહે હો? ટણાન ટણાન ટણાન. એટલે પાછો ભાગે છે લે. અરે ભાઈ અમે ફાઇટિંગ કર્યું એટલે અમે જીતી જ જઈએ ભાઈ. એનિમેશન નહીં આવે અમે ફાઇટિંગ કર્યું ને ત્યારે. ગાઈઝ તમે એનિમેશન જોવો ખાલી બસ.
દેવર આવ્યો ને પણ તને
હું દેવ રહ્યું મારે માઇન માઇન તો હવે તમને બચાવવા બચાવવામાં કેટલા કિલ મારા વયા ગયા.
તારે જોવાનું કિલ નું મારી પાસે થોડું હોય.
લે તમને બચાવવું એ મારે મારે જોવાનું. હા ભેરું હાલ છે. હાલો હવે એનિમેશન તો આવ્યું બાને.
ડેમેજ જો તું મારે 8 આશીષ છે.
ડેમેજ બેમેજ બધું ગયું તેલ લેવા. એનિમેશન જોવો તમે, મેગાટ્રોન ના મમરા ફેરાય ભાઈ. હાલો ગાઈઝ કેમ પણ કન્ટેનર તો આવી ગયો. ભલે ઇવેન્ટમાં બોતરાઈ નાખ્યા પણ બોતરી તો નાખ્યા અમે તે. હાલો ગાઈઝ, જો વિડીયોમાં મજા આવે તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં. ચાલે ગઈ, બાય બાય.